Welcome to Chetu's Kitchen. આજે આપણે બનાવીશું કોબીના થેપલા. તો એના માટે આપણે એક બાઉલ ભરીને, એટલે કે દોઢ કપ જેટલો આપણે ઘઉંનો લોટ, જે રેગ્યુલર રોટ રેગ્યુલર રોટલી બનાવીએ છીએ એ ઘઉંનો લોટ આપણે અહીંયા લીધેલો છે. એક વાટકી આપણે કોબીને સરસ ઝીણી ઝીણી ખમણીને અહીંયા એક વાટકી કોબી ખમણીને લીધેલી છે અને અડધી ચમચી જેટલી ખાંડ, સ્વાદ મુજબ મીઠું, એક ચમચી દહીં, લીલા ધાણા, બે લીલા મરચાં, એક ઇંચ આદુનો ટુકડો અને આઠથી દસ મરી લઈ અને આપણે પેસ્ટ બનાવી લીધી છે. બાકી મસાલાની અંદરથી જે મસાલાની જરૂર પડશે એનો ઉપયોગ કરશું ને મોણ માટે તેલ. તો ચાલો આપણે થેપલા બનાવવાની શરૂઆત કરશું. તો અહીંયા આપણે કોબીને લઈ લીધી છે. આપણે કાથરોટની અંદર પહેલાં કોબી લઈ લઈશું, એની અંદર આદુ મરચાંની પેસ્ટને ઉમેરી દઈશું. આદુ મરચાંને મરિયામાં આપણે આઠથી દસ ભેગા ઉમેરીને ખાંડી લીધા હતા. લીલા ધાણા પણ ઉમેરી દઈશું અહીંયા. અહીંયા આપણે એક ચમચી દહીંનો ઉપયોગ કરીએ છીએ. આ જગ્યા ઉપર તમે જગ્યા ઉપર અડધા લીંબુનો રસ અથવા તો આમચૂરનો ઉપયોગ કરી આમચૂર પાવડરનો ઉપયોગ કરી શકો. અને આપણે ખાંડ પણ ઉમેરી દઈશું અને સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું. હવે બધા આપણે મસાલા કરીશું. પાંચ ચમચી જેટલી હિંગ ઉમેરશું, અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર, અડધી ચમચી જેટલી હળદર, અડધી ચમચી જેટલું ધાણા જીરું, અડધી ચમચી જેટલું આખું જીરું. આ બધું આપણે પહેલાં મિક્સ કરી લઈશું મસાલા સાથે કોબીમાં. દહીં અને કોબીની અંદર આપણે જે મીઠું ઉમેરે તો એ પાણી છોડે છે, તો આપણે પહેલાં મસાલો એની સાથે સરસ મિક્સ કરી લેવાનો. પછી આની અંદર આપણે લોટને ઉમેરીને લોટને બાંધવાનો છે. એટલે એ પાણી છોડે તો પછી પાણી ઉમેરીએ તો લોટ આપણો વધારે ઢીલો થઈ જાય, એવું ના થાય એટલા માટે આપણે જેટલું આમની અંદરથી પાણી છૂટ્યું હોય એમાં જ આપણે લોટ બાંધશું. જો જરૂર પડશે તો જ ઉપરથી પાણી ઉમેરશું, બાકી આની અંદર જ આપણે લોટ બાંધવાનો છે. તમે આમાં લસણ ખાતા હોય તો તમે લસણ પણ અહીંયા ઉમેરી શકો છો. તો અહીંયા આપણે લોટને ઉમેરી દઈશું. અહીંયા આપણે બે ચમચી જેટલું તેલ ઉમેરશું. તો હવે આપણે આમાં જ લોટ બાંધશું. આમાં આપણે કોબીની અંદર મીઠું ઉમેરીને એટલે પાણી છોડે અને દહીં એક ચમચી ઉમેરેલું છે એટલે એમાં પણ પાણી છૂટે.
તો આપણે લોટમાં જરા પણ પાણી નથી ઉમેર્યું ને આટલો સરસ મિક્સ થઈ ગયો છે. હવે આપણે થોડું પાણી ઉમેરી અને થોડોક લોટને આપણે વ્યવસ્થિત કરવાનો છે. માત્ર એકથી બે ચમચી જેટલું આપણે પાણી આની અંદર ઉમેરી અને લોટને સરખો કૂણવી લેવાનો, એટલે કે સરખો બાંધી લેવાનો છે. આ આટલા લોટની અંદર આપણે ખાલી બે ચમચી જેટલું જ પાણી ઉમેર્યું છે, તો આપણો આટલો લોટ મસ્ત એવો થઈ ગયો છે. તો હવે સેજ આપણે લોટવાળા હાથ કરી અને સરસ આપણા હાથ કોરા કરી અને સરસ આપણે કૂણવી લેવાનો છે. આવી રીતે આમ કરી અને આપણે તેલ ઉમેરીને લોટને સરસ કૂણવી લેશું આપણે. તો આપણે એક ચમચી તેલ ઉમેરીને સરસ આપણે લોટને કૂણવી લીધો છે. જો કેટલો મસ્ત એવો કૂણવાઈ ગયો છે, એટલે કૂણપ આવી ગઈ છે. કોબી હોય કે દૂધી હોય એ લોટને આપણે પાંચ મિનિટ રેસ્ટ નહીં થવા દેવાનો, કારણ કે એ થોડું થોડું પાણી છોડે એટલે લોટ વધારે ઢીલો થઈ જાય, એટલે આપણે થેપલા વ્યવસ્થિત વણાય નહીં. એટલે આપણે આને આપણે રેસ્ટ નહીં થવા દઈએ અને ડાયરેક્ટ આપણે થેપલા બનાવી લેશું. તો સાઈડ ઉપર આપણે તવી પણ તપવા રાખી દીધી છે, એટલે આપણે નાનું લુવું લેશું ને થેપલાને વણી લેશું. અવળા લુવા કરશું, એને સરસ પ્રેસ કરી અને ગોળ કરી લેવાનું. અટામણમાં રગદોડીને થેપલાને સરસ વણી લેવાનું. તો એ આપણું થેપલું સરસ વણાઈ ગયું છે. તો આવી જ રીતે આપણે બધા થેપલાને વણવાના છે ને સાઈડ ઉપર આપણી તવી પણ તપી ગઈ છે, એમાં થેપલાને ઉમેરી દઈશું. હવે બીજું એ થેપલું આપણે તૈયાર થશે એટલે કે પાકશે ત્યાં સુધીમાં આપણે બીજા થેપલાને પણ તૈયાર કરી લઈશું. એક થેપલું પાકતું હોય ત્યાં બીજા થેપલાને આપણે વણી લેવાનું, અથવા તો તમને એમ ન ફાવે તો બધા થેપલા એકસાથે વણી લેવાના અને પછી તળવાના. એક સાઈડ થઈ જાય પછી બીજી સાઈડ આપણે એને પલટાવી લેવાનું ને આપણે ઉપરથી સરસ તેલ લગાવી દેવાનું.
આ થેપલા તમે બ્રેકફાસ્ટમાં ખાઓ કે સાંજના જમવામાં ખાઓ કે પાંચ વાગે બાળકોને નાસ્તામાં બનાવી દો તો ખાવાની ખૂબ મજા આવે છે. આ થેપલા ચા સાથે પણ ખાવાની મજા આવે અને દહીં સાથે અને અથાણા સાથે પણ ખાવાની ખૂબ મજા આવે છે. અહીં આપણું થેપલું તૈયાર થઈ ગયું છે, તો ડીશમાં આપણે લઈ લેશું. બીજા થેપલાને ઉમેરી દઈશું. આવી જ રીતે આપણે બધા થેપલાને તૈયાર કરવાના છે. તો તૈયાર છે અહીંયા આપણા પત્તાકોબીના થેપલા. દહીં સાથે અને અથાણા સાથે ખાવાની ખૂબ મજા આવે છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.